એ ઘેડ માધવપુરમાંથી ગાડી લઈને આવી ગયો સ્વિફ્ટ મારા વાલા. 2014 મોડલની આ પેટ્રોલ વર્ઝનની સ્વિફ્ટ આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે. એમાં પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ ને પાવરફુલ એસી હે મારા વાલા. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા માટે પોરબંદરના માધવપુર ગામે મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાંથી ક્રેટા ગાડી લઈને આવ્યો કાળી. હા મારા વાલીડાઓ, આ પાછળ દેખાતી 2021ની EX વર્ઝનની ડીઝલ ક્રેટા ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 10,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, ખાલી 2,50,000માં ઇકો ગાડી લઈને આવી ગયો 2016 મોડલની. આ મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં દેખાતી 2016 મોડલની ઇકો આપી દેવાની હે, વેચી દેવાની હે, દઈ દેવાની હે ખાલી 2,50,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે લાઠી ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે 2022ના નવમા મહિનાનું હિટાચી મશીન લઈને આવી ગયો XCMG કંપનીનું. આ મારા વાલીડાઓ, પાછળ દેખાતું 2022ના નવમા મહિનાનું હિટાચી આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 24,30,000માં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, જુનાગઢમાંથી એક હારે બે બે ડમ્ફર લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, એમાં પેલું છે 2014ના એન્ડનું 12 ટાયરનું ડમ્ફર, એમાં વીમો પાર્સિંગ કમ્પ્લીટ ચાલુ ને ટાયર 90%. અને બીજું છે મારા વાલીડાઓ 2013નું 10 ટાયરનું ડમ્ફર, ઈ કમ્પ્લીટ ગાડી છે. અને આ બે માંથી તમારે કોઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે જુનાગઢ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાઓ, તમારી માટે દામનગરમાંથી આઈસર લઈને આવી ગયો 2049. આ મારા વાલીડાઓ, આ 2021 મોડલનું સીએનજી વર્ઝનનું આઈસર આપી દેવાનું હે, વેચી દેવાનું હે, દઈ દેવાનું હે ખાલી 1,40,000 કિલોમીટર ચાલેલું ને ભાવ ખાલી 8,20,000. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી 11 લાખ રૂપિયામાં આ પાછળ દેખાય 12 ટાયરની ગાડી ટાટાની આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની, 2013 મોડલની. આ મારા વાલીડાવ, આ 2013 મોડલની રાજકોટ બોડી કેબિન હજી હમણાં જ નવા કરેલા, ખાલી 11 લાખ રૂપિયામાં આપી દેવાની છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર છે, કોન્ટેક કરો. જોવા માટે કચ્છના મુન્દ્રામાં અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે રંગીલા રાજકોટમાંથી ટાટાની 10 ટાયરની ગાડી લઈને આવ્યો. આ મારા વાલીડાવ, આ ફોટામાં દેખાતી 2011ની ટાટાની 10 ટાયરની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ સી પોરબંદરના રાણાવાવમાંથી ગાડી લઈને આવી ગયો 12 ટાયરની. આ મારા વાલીડાવા, 2012ના 11મા મહિનાની 12 ટાયરની ગાડી ખાલી 10,11,000માં. એમાં હજી વીમો ભર્યો એને તો 4 દી થયા ને બાકી બધા પેપર કમ્પ્લીટ ચાલુ. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. બાકી વગર દલાલીએ વાહન જોતા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલા, ખાલી 9,90,000માં 10 ટાયરનું 2013ના ચોથા મહિનાનું અશોક લેલનનું ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવા, પાછળ દેખાતું ટીપટોપ કન્ડિશનનું અશોક લેલનનું 2013ના નવમા મહિનાનું 10 ટાયરનું ડમ્ફર ખાલી 9,90,000માં આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, કચ્છના માંડવીમાંથી 14 ટાયરનું ટાટાનું ડમ્ફર લઈને આવી ગયો સિગ્મા કેબિનમાં. આ મારા વાલીડાવ, આ પાછળ દેખાતી 2019ની 14 ટાયરની ટાટાની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં આજીવન ટેક્સ ભરેલો અને વીમો તો નવો ભરીને આપશે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા માટે કચ્છમાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, જામ ખંભાળિયામાંથી મારા વાલા 407 પિકઅપ લઈને આવી ગયો 2012ના છઠ્ઠા મહિનાનું. આ મારા વાલીડાવ, આ ફોટામાં દેખાતું 407 પિકઅપ એકદમ ટીપટોપ કન્ડિશનમાં ને એક પણ રૂપિયાનો ખર્ચો નથી. આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું ખાલી 3,80,000. એમાંય જો તમને ગમે તો નોર્મલ ભાવમાં ફેરફાર થઈ જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે વન ઓનરની નિશાનની ટેરો ગાડી લઈને આવી ગયો. હા મારા વાલીડાઓ, આ પાછળ ફોટામાં દેખાતી 2014 મેન્યુફેક્ચર ને 15ના પાર્સિંગની નિશાનની ટેરો ગાડી, વન ઓનરની, ડીઝલ વર્ઝન. આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની ખાલી 3,60,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે મોરબીમાંથી 16 ટાયરનું ડમ્ફર લઈને આવી ગયો ટાટાનું. હા મારા વાલીડાઓ, પાછળ દેખાતું 2021નું ટીપટોપ કન્ડિશનમાં 16 ટાયરનું ટાટાનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં વીમો નવો ભરેલો, આજીવન ટેક્સ ચાલુ, કમ્પ્લીટ ગાડી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 42 લાખ રૂપિયા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.